હોબાળો મચાવ્યો સાઠોદ ગામની પ્રાથમિક શાળામાં છોકરાને ભણવા મોકલીએ છે અમે સફાઈ કામ કરાવે છે કોણ કરાવે છે પ્રિન્સિપાલ તો હું કેવું છું તમારી બાબતે કચરો એ નાખેના અને સાઈમાં મૂકાવે માણસો મૂકેલા છે કર્મચારી સફાઈ માટે પણ એ લોકો કંઈ કરતા નથી છોકરો પાસે જ કરવા અમારા સાથોદ ગામની પ્રાથમિક શાળા એની અંદર અમારા બાળકો ભણવા મૂકીએ છીએ અને શિક્ષકો એમની કને કચરાપોટું કરાવે છે અમે વારંવાર કીધું પણ કોઈ માનતા નથી અને એમને કામવારીઓ રાખ્યો છે પણ કામ એમની કને કરાવે બાળકો જ તને કરાવે છે એ પગાર પગાર આપીએ છીએ કે અમને સરકાર અઢારસો રૂપિયા ગ્રાન્ટ આપે છે તો એની અંદરથી અમે સાતસો રૂપિયા શૌચાલયના લઈએ છીએ અને પાંચસો રૂપિયા સફાઈ ના લઈએ છીએ પણ શૌચાલય તો બધા એવાને એવા ખરાબ ને ખરાબ છે શૌચાલય પણ અમે તપાસ કરી કોઈ શૌચાલય સાફ કરેલ નથી આથી કરીને અમે વારંવાર કીધું છ મહિનાથી પણ હજુ અમારા જે પ્રિન્સિપાલ ખરા પ્રિન્સિપાલ કોઈ આચાર્ય હોભરતા નથી અમારું આજે એટલે અમારે આ પ્રકૃતિ ભરું પડ્યું છે અને વારંવાર આવું થવાનું જાય છે અને કાળજી નહીં લેવામાં તો અમે અમારા બાળકોને સ્કૂલમાં મૂકવામાં નહીં આવે અને તારું સ્કૂલનો મારી દઈશું શું કેવું છે સરકારને તમારું એમાં સરકારને જે કાર્યસ્તરની કાર્યવાહી કરી હોય એ જલ્દી કરે આચાર્ય તરીકે છું સફાઈ કામદાર અમે નિમેલા જ છે અઢારસો રૂપિયા ગ્રાન્ટ છે એમાંથી પાંચસો રૂપિયામાં અમે મેદાન વાળાવીએ છીએ સાતસો રૂપિયામાં શૌચાલયની સફાઈ કરાવીએ છીએ પરંતુ સફાઈ કામદાર સફાઈ કર્યા પછી ગામ મેદાનમાં જળ પણ એટલા બધા છે ને પાન પર ઋતુ છે એટલે કાયમી વાંદરા એટલા બધા પડે છે અને વાંદરાનો ત્રાસ એટલો બધો છે એટલે થોડીક જ વારમાં આખું મેદાન ગંદુ થઈ જાય છે તો આખો દિવસ ગંદકી રહે તો પછી સફાઈ કર્મચારી તો એક જ વાર સફાઈ કરીને જતું રહે પછી આખો દિવસનું સફાઈનું શું અને બાળકો તો નાના છે એક ઘર હોય એમાં જ એની મમ્મી જો ચાર પાંચ વાર વાળું કરતું હોય તો આખો દિવસ ત્રણસો બાળકોનો કચરો તો પડવાનો જ એટલે બાળકોમાં જો થોડું ઘણું એ સાફ કરે અને એનો જ કચરો ઉઠાવે તો મારા મત મુજબ કદાચ ભલે આમ એવું લાગતું હશે કે ગુનો છે પણ સફાઈ પછી આખો દિવસ તો પછી એવું કરવું પડે કે જેવી રીતે શિક્ષકની નિમણૂક કરે છે રીતે સફાઈ કર્મચારી પણ અમને આખો દિવસનો મળે તો પછી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કાયમી આવી જાય બાળક સફાઈ કરે છે યોગ્ય તો નથી સફાઈ કર્મચારી મેં રાખ્યા જ છે પણ તું એકવાર સફાઈ કરીને જતો આખો દિવસ ની શું કરીએ એટલે બાળકો દોર સફાઈ કચરો બાળક ઉઠાવે છે